તો ત્યારે
હજી કેટલો આવડો થઈ ગયો.
એ તો જમીન મોટી છે ને એટલે એવું લાગે તમને.
શું છે?
જમીન મોટી છે ને એટલે કહું છું, જમીન મોટી છે ને તે એટલે મોટો લાગે.
હાલો ભાઈ, લસણ વાવવાનું ચાલુ કર્યું છે. ઓલી બાજુ ખરી વાવી નાખ્યું છે.
દિવાળી પછી મોટો થાવ ને ત્યારે જઈશ.
દિવાળી તો કાલે જ છે.
હે, હજી હજી પાછી દિવાળી આવશે.
આવશે તો મોટો થઈ જશે. કાલ દિવાળી આવશે તો મોટો. માતાજી, કેમ છો બધા મજામાં? આજના નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને ભાઈ જો કે કાલ આપણે મકાઈ વાવી હતી, એટલે આજ મકાઈનું આપણે બંધાર કામ લેવાનું છે, થોડુંક હમું કરવાનું છે, ધોરિયા બોરિયા. ચાલો વિડીયોમાં આગળ કન્ટિન્યુ બન્યા રહીજો. થોડુંક રિપેરિંગ કરી વારી અને પછી પાણી ચાલુ કરશું. ભાઈ જો કે પડામાં આવતા રહ્યા છે અને ખેડૂત ભાઈએ પાવડો ઉપાડ્યો છે, હવે હમું કરવાનું છે. અને આ બાજુ શું કામ હાલે છે તમને બતાવું. જુઓ ભાઈ, આવી રીતનું કામ ચાલુ છે.
મમ્મી, ખંપારી લેતા આવો.
છોકરા, તમે શું કરો છો?
ના ના ના, ખંપારી નો લ્યો તમે.
દાંત.
એ ઉઘાડી થાય ખંપારી.
આ જો છોકરા મકાઈ વીણે છે, ઉપર જેવા રહી જાય પીડી હોય ને એ વીણે છે. વાળ વિખાઈ ગયા તારે.
પણ
ભાઈ માવો બને ને ફટાફટ. ચાલો ભાઈ, હવે કરશું કામ ચાલુ, મને રિપેરિંગ કરવા. હાલો ભાઈ, ખેડૂતનો દીકરા એમ તો પારી ચડાવે છે, નાના પતલું આવડે છે.
હા. અસલ ખેડૂત.
તારું નામ?
મોટું પતલું.
એટલે ના. હાલો ભાઈ, પાણી જો કે આપણે ચાલુ જ હતું મગફળીમાં, હવે કીધું આપણે મકાઈ બાજુ, મકાઈમાં કીધું પાણી વારી દઈ. અને બપોરના જો કે 12 ને પણ 12:30 જો ટાઈમ થઈ ગયો છે, એટલે મકાઈ કીધું પહેલાં પાઈ દઈ, પછી આપણે મગફળીમાં પાછું પાણી ચાલુ કરશું. અને આ બધું ધોરી આપણે કમ્પ્લીટમાં કરી વાર્યા છે. આવી રીતે ધોરીઓ પણ બનાવી નાખ્યો છે. જુઓ ભાઈ, હવે પાણી જો કે વચમાં ધોરીઓ નાખવાનો વિચાર હતો, પણ ચાલશે, કેમ કે અંદર મગફળીનું ઓલી બાજુ વાવેતર છે એટલે ધોરીઓ થાય એવું હતું નહીં. એટલે આવી રીતના આપણે હરિયા પણ લાંબા રાખી દીધા છે. અને આ બાજુ પણ મકાન પાસે ધોરીઓ છે, બીજે વચમાં નથી.
ચાલો મકાઈ પઈ દઈ. બાકી હવે હમું કરવાનું જાજુ બાકી નથી, જો કે મોટા ભાગનું હમું કરી વાર્યું છે, આમાં શેઢે થોડુંક બાકી રહ્યું છે. ચાલો નાકું કમ્પ્લીટ કરી વારી. અને પપ્પા જો કે પાણી વારે છે ને તડકાના તો ધોરમાં ને ભાઈ લાવો હાલો. કાં શું બીજા શું કામ કરે ઘીરે?
ઈ બાદરો કરે,
હા, શું કરે હે?
બાદરો કરે હે, સારે હે.
બરાબર, એટલે
સાયથી સારે હે,
દયણું કરે એમ કે ને.
લેણું કરે. ત્યાંમાં કેમ પાટો?
અને તું શું કામ કરે છે?
હું પાણી લઈને આવ્યો હતો.
તો નિશાળે કેદી જવાનું?
હવે મોટો થવ તેરે, મોટો થવ તેરે.
હે, હજી કેટલો આવડો થઈ ગયો?
ઈ તો જમીન મોટી છે ને એટલે એવું લાગે તમને.
શું છે
જમીન મોટી છે ને એટલે કહું છું, જમીન મોટી છે ને તે એટલે મોટો લાગે.
એમ નહીં, એક ડાયલોગ મારે સારો.
દિવાળી પછી મોટો થાવ ને ત્યારે જઈશ.
દિવાળી તો કાલે જ છે,
હવે હજી હજી પાછી દિવાળી આવશે,
આવશે તો મોટો થઈ જઈશ. કાલ દિવાળી આવશે તો મોટો થઈ જઈશ તો.
હજી હજી વાર હી.
હમ
કમેન્ટ કરજો કેવડો લાગુ હું.
એ બપોર પછી પાછા કામે લાગ્યા છે. થોડીક નાની મોટી વસ્તુ વાવી દઈ, કોથમરી છે, કોઈ કોથમરી અને ગાજર, મૂળા, પછી બીજું શું છે, ફુલાવર છે.
મમ્મી
ને આ બાજુ મારે બિયારણ સાટે છે. જોકે
ધાણા હે એવું મમ્મી, એવું હોય ગાર્ડન નું બી
કયું કયું બી વાવ્યું? વટાણાનું બાકી છે, હાલો ધાણાનું વાવ્યું છે અને મૂળા, ગાજર અને
વટાણા લવણ બાકી.
આ શું છે?
કોબીસ અને મેથી.
કોક બોલો.
કેટલી વસ્તુ આવી છે?
મુરા વાયા, ગાજર વાયા ને કોથમરી વાવી ને ફુલાવર વાયું, ધાણા વાયા, ડુંગળી, લવણ, વટાણા એટલું બાકી.
બરોબર. હવે જો કે શિયાળાની શરૂઆત થઈ જાય છે એટલે કીધું હવે વાવી દઈ. આ બે હરિયા મકાઈના છે અને જે લસણ પણ વાવવાનું બાકી છે આમાં બે હરિયામાં.
હવે કેટલા બાકી છે?
આ જો કે થોડાક 5 લીમડા જેવો વાવશું.
હા, હે ને.
ક્યાં વટાણા ક્યાં વાવવાના?
હા, વાઈ દઉં કે ડુંગળી રોપ કરવારું?
વટાણા વાવી દે. હા, અહીંયા બાકી હોય તો વાવી નાખીએ ભાઈ.
વટાણામાં ઓલે લમણની પારીએ વાઈ દઉં તો?
તો આના કરતાં અહીંયા સારા થશે. અહીંયા થોડી પહાડ નથી જાવ મોચબમાં, એટલે આમ વાય ને પારીએ વાય તો સારા થશે.
હા, ડુંગળી વાઈ દઉં એમ કહું. હા, ડુંગળી વાઈ દઉં.
હા, ડુંગળી બે બાજુ સાટી વાય, ઓલી બાજુ પારી બાજુની સાઈડ.
ક્યાં ગયું ડબલું?
મોબાઈલ સીધો રાખ. હાલો ભાઈ, હવે જો કે બિયારણ બધું સાટી વાર્યું છે કમ્પ્લેટ હાઈ ક્લાસ. અને આપણે ખંપારી થોડીક ફેરવી નાખી.
આવડા ક્યારામાં ગાજર, મૂરા, મેથી અને ધાણા
ચાર વસ્તુ આવી ને.
અને કોથમરી, ત્રણ ચાર વસ્તુ વાવી દીધી આવડા ક્યારામાં. બે માણસ જોઈ કેટલું આટલું ઘણું ન થઈ રે
થઈ રે હો ભાઈ.
તો પછી
અમારે હું કટકી કટકી ખાવાની હોય, જાજુ ન ખાવાની. રોજ બે બે પાંદડા કોથમરીના ખાવાના, બે ત્રણ મેથીના.
બધા ભાઈ નું વર્ખું છે.
મંડાણો.
ના,
વરથી વાવી તો હાલો આવે હવે.
અહીંયા થોડી પહા ઓછી લાગે. હાલો ભાઈ, લસણ વાવવાનું ચાલુ કર્યું છે. ઓલી બાજુ ખરી વાવી નાખ્યું છે. તો કે કેટલા લીંબુડા? 5 લીંબુડા લઈ વાવ્યું. ડબ્બો પીડે અહીંયા સુધી આપણે ગાય દોવા જવાની છે અને પછી આપણે વિડીયો પૂરો કરશું. ચાલો વિડીયોમાં ઘડીક કન્ટિન્યુ બની રહીજો. હા છોડો ભાઈ.
મગર અવરું વાસરું કે ખોર મૂકો એ ખોર
હા ભલે વાંધો ને, ભલે હોય. રામજી તું તો બહુ ઓહો બા હરવો એટલે, પણ તું બાકી વાસળીને પાડી દે એવો છો.
પાંદડું વારો.
તું વારીસ નોંધણું પાટું મારશે, લાય મારી પાસે. એટલે આને વળી શું આવડતું આવડે હે ભાઈ? જો કે આજ છે કાળી ચૌદશ, એટલે કાળી ચૌદશના બધા ઘરે ઘરે આપણે કુડલા બનાવતા હોય છે. અને અમારે પણ આ બાજુ જો ચાલુ જ છે કામ. તમને બતાવું કે આવી રીતના ભાઈ બનાવ્યા છે અમારે કારીગરે.
Sol y arena, oh so bright.
હોય છે અને આપણે નાખીને આવતા રહ્યા છે ચારે બાજુ, એટલે કે ચારે દેશ.
Baila conmigo toda la night. El ritmo suena, can you feel?
અને કહે છે કે ભૂત ખાવા આવે છે. બાકી આપણે
Move your body, it's so real.
મેં કે અહીંયા આપણે તો ખાવાનું ચાલુ કરી છે. હાલો ભાઈ, જય માતાજી, રામ રામ.
Vuélvete loco, don't stop now.
વાહ, સરસ મજાના ઝબકારા મારા તેલ.
Sigue el ritmo, I'll show you how.
સરસ મજાનો ભાઈ બની ગયો.
તેલ વગર પુડલો બને?
Fuego en el aire, Burning high, feel the heat bajo el sky.
આવી રીતના બનાવી નાખ્યા છે ભાઈ. અને આપણે આ બાજુ લઈને બેસી ગયા છે, દૂધ અને પુડલા ખાવાના છે.
Sin parar, shake your body, shine like star.
ચાલો, વારો બાકી છે, વારી આવે ફટાફટ.
Baila,
હાલો ભાઈ, વિડીયો આપણો આજનો આવો ત્યાં રહ્યો છે. તમને તમારા video સારા લાગ્યા તો અમારી ચેનલને like, share અને subscribe કરવાનું ના ભૂલતા.
En el keep going,
મળશું કાલના વિડીયોમાં. રામ રામ, જય માતાજી.